રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં આજે લોકશાહીના મહાપર્વ મનાવાઈ રહ્યો હતો. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો મતદાન મથકે મત આપવા માટે લાઈનો લગાવી રહ્યા હતા, તો રાજકોટની અનેક જગ્યાએ બેન્ડ વાજા સાથે મતદાન કરવા માટે લોકો પહોંચ્યા હતા. હાલ તો રાજકોટ બેઠક પર ચોપન પોઈન્ટ ઓગણત્રીસ ટકા મતદાન થયું છે. સૌરાષ્ટ્રના પાટનગર સમા રાજકોટ લોકસભા બેઠક પર સવારથી જ મતદાન ટોચ પર રહ્યું, જ્યારે અમરેલી બેઠક પર સાંજના પાંચ વાગ્યા સુધીમાં સૌથી ઓછું પિસ્તાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન નોંધાયું. રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશેના વિવાદાસ્પદ નિવેદનની ખાસ અસર જોવા મળી નહોતી. સૌરાષ્ટ્ર કચ્છની આઠ બેઠક પરના એકાણું ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં કેદ થયું છે.
આ તો મેરેજ.